આ ઘણા એવું કહેતા કે અમે હોપારી લીધી છે ને અમે આમ લીધું છે ને અમે તેમ લીધું છે ને, સાહેબ મૂળિયા કાઢી નાખ્યા હોપારી લેવા વાળાના, ગોત્યા હાથ નથી આવ્યા સાહેબ, એની ગોટલી સોટલી નથી મળી. અને તમે જોજો ભાઈબંધ ગમે એ થાય, અજયભાઈ જેલના ભાઈબંધ જે હોય ને એ કોઈ દી નોખા નહીં પડે. તમે જોજો જેલની ભાઈબંધ હાવ નોખી હોય. એ મારી જેલની ભાઈબંધ આય અમારે રાજભાઈ ગોહિલ એ પોતે આજ કાર્યક્રમમાં હાજર છે. એવો ગરાસિયો સાહેબ, છતી કુળ છતી નીપજે અને છતી કુળ છતી થાય, આ તો સીપ મેરા મણ માઈ ને આ તો ડુંગર નો થાય દાદવા. એટલા માટે આ જોગીદાસ ખુમાણને એક બે કડીઓને યાદ કરતા, અને આમાં ખુમાણ બેઠા હોય ને એને કહું છું, ખુમાણ હોય તો ઊભા થાજો, ન હોય તો કાંઈ છે નહીં. અજયભાઈ ભાવનગર દરબાર સામે જેથી પટા ઝાટક્યા છે, એક બે કડીઓ ગોહિલ દરબારની પણ હું આપને રડાવીને કહું કેવું બન્યું હશે કે જી આદા ખુમાણે હોમિયા આજ અરઘી જોને કુંડલાની સામે મરી જવું છે, કુંડલાની માટે થઈને નિછાવર થઈ જવું છે, આવી પ્રતિજ્ઞા લઈને જોગીદાસ ખુમાણ, ભાણ ખુમાણ, ગેલો ખુમાણ અને બુઢો બાપ આદો ખુમાણ જેથી ભાવેણાની ધરતીની માથ ઘોડાના ડાબલા કરવત બન્યા છે. પણ કેવો હતો જોગીદાસ ખુમાણ કે જી આદા ખુમાણે ઓમિયા અરઘી જોને તેથી બુઢો સિંહ બોલતો એવું લાડી લાડી કુંડ લાલેવું, બુઢો સિંહ બોલતો એવું લાડી લાડી કુંડ લાલેવું. આજે ભાઈ હા સરપંચ. અને આ બાજુ ભગત બાપુ એમ લખે છે કે વીરભદ્રસિંહને નીંદર નથી આવતી. મહેન્દ્રભાઈ એના માટે આ કડી કીધું કે બાપ એના વડવાની વાતો એને સાંભળવી છે, આને હુવા દ્યો, આને બીજું કાંઈ નથી, આને રોણું એનું આવે છે. એટલા માટે આ કડીમાં દુલા કાગ લખે છે, નેજાવાળી ખોડિયાર જેથી સપનામાં આવી અને ગીરમાં લખાણેલું આ ગીત ભગત બાપુ શું કહે છે કે જી પારણામાંથી સુણવી મારે આજ વંશ ગોહિલો નિવાસ કે જી પારણામાંથી સુણવી મારે, આજ વંશ ગોહિલો નિવાસ કે જી ગોહિલનું બિરાદ છે ન્યારું, ગંગા જળ મૂળ તમારું. ગોહિલનું બિરાદ છે ન્યારું, ગંગા જળ મૂળ તમારું. હા ભાઈ હા, હા ભાઈ હા, હા ગોહિલ. પારણામાંથી સુણવી છે મારે વંશ ગોહિલોની વાત, ગોહિલનું બિરદ છે ન્યારું અને ગંગાજળ કુળ તમારું. બીજી વાત ભગત બાપુ એમ કહે છે કે વીરભદ્રસિંહ તમારું મોહાળ કેવું હતું, તમારા બાપદાદા કોણ હતા, અને આપણને જો આપણી અનુભૂતિ થાય તો જીવવાની મજા આવે. એટલા માટે એક કડી શું એના માટે કીધું કે જી મોસાળમાં તે દિજામયા જોજી. ભૂચર મોરીનું પ્રસિદ્ધ લડાઈ જ્યારે થઈ, ભૂચર મોરીનું યુદ્ધ થયું, ધીંગાણાનો ઢોલ વાગ્યો અને જામ આજોજી ચોરીએ ચડેલો, વરમાળા કાઢીને જામ આજોજી હાથમાં શમશેર લઈને બાકા ઝીક બાકા ઝીક બાકા ઝીક ગમનસાણ યુદ્ધની માલકો ઉતરેલો. ત્યારે જામ આજાજી જેવો, હાલાજી જાડેજા જેવો, એટલા માટે આ કડીમાં કેવું પડે, મને યાદ આવે, હાલાજી તારા હાલાજી તારા હાથ વખાણું, એ પટ્ટી તારા પગડા વખાણું, હાલાજી તારા હાથ વખાણું, એ પટ્ટી તારા પગડા વખાણું. રાવણ સરીકો રાજીયો ને પ્રગટ મેરુ સમાન, હાલાજી તારા હાલાજી તારા હાલાજી તારા હાથ વખાણું, એ પટ્ટી તારા પગડા વખાણું, હાલાજી તારા હાથ વખાણું, એ પટ્ટી તારા પગડા વખાણું, હાલાજી તારા હાથ વખાણું, એ પટ્ટી તારા. હાલાજીએ જેમ શમશેરનો ભાલાનો ઘા કર્યો ત્યારે કવિએ કીધું કે હાલાજી તારા હાથના વખાણ કરું કે પટ્ટી નામની ઘોડી એ ડાબા હંકોડતી કે તારી પટ્ટીના વખાણ કરું, હાલાજી તારા હાથ વખાણું કે પટ્ટી તારા પગ વખાણું. આવું જેને ધીંગાણું કર્યું છે એને જગત કોઈ દી ભૂલી નથી.
બાકી પાવૈયા કોઈ દી પીર ન થાય. મોરલી વગાડી વગાડીને વાદી તૂટી જાય તો કોઈ દી ડોલ કાકીડા કંડિયામાં ન આવે. ઈલમથી કોઈ દી આવે નહીં ઓલ્યા કંડીએ કાકીડા. આ તો જસમ અવરે જાડા, કોઈ મણિધર રીઝે માંડડા. આ માનભાઈના દુહા છે મારા થાન માનભાઈ ગઢવીનો. પાડો ગમે એટલો હારો હોય. આ ઘણા એવું કહેતા કે અમે હોપારી લીધી છે ને અમે આમ લીધું છે ને અમે તેમ લીધું છે ને. સાહેબ મૂળિયા કાઢી નાખ્યા હોપારી લેવા વાળાના, ગોત્યા હાથ નથી આવ્યા સાહેબ, એની ગોટલી સોટલી નથી મળી. બલ્લા આજ હલ્લા કરી બાબીએ મામલે અન મામલે કુંડલે ધોમ માતી, તેથી વાઘા હરે આરબને ઝાટકે વેતર્યા અને રોગી રાણીગે કરી બજાર રાજી, તેથી મછો કે ઘર ગયું આવી ગયું મોરારજી. એને કંઈક થાણા થકી ગાણ કાઢી, તેથી ગોતીએ શેરીએ મિયો એકય ન મળે. બજારમાં નીકળાય નહીં, ગોતીએ શેરીએ મિયો એકય ન મળે. અને દળાજુ શેરીએ દળે દાઢી, આ તો ગોતીએ શેરીએ મિયો એકય ન મળે. આ રાણીંગ વાળાનો છપ્પઈમાં કવિએ કીધું, બાવા વાળાનો બાપ રાણી વાળો, અને ઈ પાછો એક પગે તો પોતે અપંગ હતા. કર જેમ કાઠીડા તારે પગ હોત જો પાવરના ધણી. આય બાપ, તારા હાથની જેવા જો તારા પગ હોત ને તો આય રાણીંગ વાળા કર જેમ કાઠીડા તારે પગ હોત જો પાવરના ધણી, તો તો લેવા જાત લંકા ઓલી રાવણ વાળી રાણગા, તો તો લંકા હુંધી અમારો રાણીંગ વાળો વિયો જાત અને લંકાના મૂળિયા ઉખેડી નાખે. ઈ જે વાત કર જેમ કાઠીના તારે પગ હોત પાવરના ધણી, તારે હાથ તલવાર લેવી પડે નહીં, તારે સિંહે સવારી કરવી પડે નહીં. હીણી નજરના દૈતને સહારે, હીણી નજર, જેને જેને માં ઉપર નજર બગાડી. ભગત બાપુ લખે છે, માડી તો ગાવતા રીપો આપજો, બોલું જરા ઓછો કે માડી તોળા હિમાડા લોપાને આંગળાની આશાયું કરી. જેને જેને માનો હિમાડો લોપી લીધો અને માની સામે નજર કરી. હું કાયમ કહું છું કે એક સમાજ જ એવો છે કોઈ દી એને ચારણની દીકરી ઉપર નજર કૂડી નથી કરી સાહેબ. કાઠી સમાજ એક જ એવો હોય કે ચારણની દીકરી પેન્ટમાં હોય કે ચારણની દીકરી જીમી કે કાપડામાં હોય, આપણા માટે મોગલ થઈ ગઈ છે, આપણા માટે હોનબાઈ થઈ ગઈ છે. આવી જે જગદંબા ઉપર જે ભાવ છે.